જેવી કથા પૂરી થઈ અને સ્વામી બહાર નીકળતા હતા અને પાયન ભાગી લેતા અમેરિકામાં તો જબરજસ્ત થાય ભાગે તો કે કે છે અને પકડી સાચું સાચું સમાચાર ખરેખર જ ને ફટાફટ પછી બહાર લઈ ગયા અને સેફ છે ને ત્યાં બહાર નો રોડ હતો આગળ બિલ્ડિંગમાં તો ત્યાં રખાય નહીં રોડ ઉપર લઈ ગયા અને એક ખુરશીમાં સ્વામી હતા એક ખુરશીમાં ઠાકોરજી હતા પછી તો ધૂન ચાલુ થઈ અને થોડી સમાચાર આવ્યા ફાયર અંદર કંટ્રોલ કંટ્રોલ થઈ ગયો છે કે તમે અંદર પધારી શકો છો સ્વામી અંદર આવ્યા જમવા બેઠા રઘુવંશ સ્વામી વાત કરી કે સ્વામી પૈસા તો પૂરા પૂરતા હોય તો આરેરાણ માંગવા માટે પણ સ્વામી આટલી કડક વાતો કરે છે કડક ભરતા આવે છે પણ એનું કારણ એ છે આપના દોષો એમને તાળવા છે આપણે ભ્રમણ કરવા છે આપણે મોક્ષ આપવો છે હમણાં આજ વર્ષમાં સ્વામી સલવાસ પધાર્યા હતા

પણ આ હરિ ભક્ત કેવા સજે ધરકો ધરવાને સજેમને અંતરમાં લાગ્યું ને બન્ને ટાઈમ સામે દર્શન કરવા આવી જાય આપણે હોઈએ તો 24 કલાક પેકેડીમાં જ રહીએ છે મુક્ષણ માં ભી કે 12 કલાક સુ આયોજન કરીએ પરિનુકશાન ના થાય કે બધા આયોજનો આપડા હોય પણ અમને કોઈ જ પ્રશ્ન નહી સ્તી રહેતા થોડા દિવસો પછી સામેને મળવા આવ્યા આશીર્વાદ લેવા ની કે બધું સારું થઈ જાય પણ સેવા નું પૂછવા કે સામે હવે નેક્સ્ટ સેવા માં કેટલી કહીએ તો વાત કરી જન્મ કેમ આપે છે મારે ખરેખર શું કરવાનું છે મારે ખરેખર મારા સ્વભાવ ભ્રમણ થવાનું છે એ જે કરતા હશે સારું કરતા હશે મને ભ્રમણ કરવા માટે કરતા હશે મને કોઈ પ્રશ્ન નથી મને કઈ જ માગવું નથી બોલ્યા ને સ્વામી ખુબ રાજી થયા અને એ એક યોગી બાપા જોડે ગયા અને ચાર વિકલ્પ લઈને ગયા કે સ્વામી હવે મારે શું કરવો અને ચાર વિકલ્પ છે એક બે ત્રણ ચાર જે કોઈ હું યોગી વિકલ્પ કર્યો વેહિકલ છે આમ સૌથી મીન હતો બહુ જામી એવું ન હતું પણ યોગી બાબામાં વિશ્વાસ અને જે કે તો કરવાનું જ હોય એટલે એમને આખો મીચીને બધા પૈસા પૈસામાં લગાવી દીધા પણ નુકસાન થયું છતાં શ્રદ્ધા રાખી કે ચલો હજુ તો થોડાક સમય પછી સારું થાય પણ નુકસાન ઉપર નુકસાન નુકસાન ઉપર નુકસાન આમ તળિયા જાડક થઈ ગયા એવું કહેવાય ને એવું થઈ ગયું પછી તો એમ નથી રહેવાયું નહીં યોગી બાપા જોડે આવ્યા

કરોડો રૂપિયાનું કદાચ નુકસાન જાય કદાચ રોડ આવે મહાન બેંગકોક હતા અને વોકિંગ કરીને પાછા આવતા હતા તે હરિભક્ત મળ્યા

સ્વામી પૂછ્યું પ્રગટ છે અને એ તમને મળ્યા છે વિશ્વાસ છે આમ જીભાઈ ગયા એવું છે પણ સ્વામી વાત કરી કે એટલો વિશ્વાસ હોય ને તો કોઈ પ્રશ્ન થાય ને કોઈ ચિંતા થાય વિશ્વાસ થાય સ્વામી વાત કરી કે જે કોઈ નાનો બાળક હોય એટલે ઉપર ગયો હોય એની મમ્મી આગળ પકડી તો એને પ્રશ્ન થાય શંકા થાય આમ ચિંતા થાય કે મે મારી કે જે ટિકિટ લેવાની છે કે જે લાઈન માં ઉભો છે કે જે ઇમિગ્રેશન થશે પ્લેન માં કે સીટ માં પ્લેન ક્રેશ થશે કે કે તો કોઈ એને પ્રશ્ન થાય એની મમ્મી પર વિશ્વાસ છે એને સાચવવાની છે તો આ તો આપણી માતાઓના માતા પિતાઓના પિતા પરમ પિતા છે તેમનામાં તો વિશ્વાસ હોય કે નહીં અને એની કેટલી મોટી ગયા સામેથી આપણને કે છે કે એ પોતે અક્ષર બ્રહ્મના અવતાર છે કે પોતે શ્રીજીના છે અને એ પ્રતિ આપણે લાવી દઈએ તો આપણને કોઈ ચિંતા જ ના રહે આપણે નિશ્ચિત થઈ જઈએ